દહેગામ તાલુકાના ચિસકારી ગામના યુવાની હત્યા કરી ફેંકી દીધો હતો ને બે આરોપી પોલીસે પકડી લીધા અને બંને આરોપી દહેગામ તાલુકાના લાલુજીની મુવાડી ગામના બંને આરોપીને કઠલાલ પોલીસે પકડી પાડ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ચિસકારી ગામનો વતની રાહુલ કિશોરસિંહ સોલંકીને પંદર દિવસ પહેલા દહેગામ તાલુકાની બૈયલ પાસે આવેલી નર્મદા કેનાલમાં હથિયારોના ઘા મારીને ફેંકી દેવામાં આવ્યો હતો. તેનો કઠલાલ પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો છે અને કઠલાલ પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ વી ભગોરા અને તેમનો સ્ટાફ મોબાઈલ લોકેશનના આધારે ઉપરોક્ત ગુનાનો અંજામ આપનાર આરોપીઓને તારીખ અઠ્યાવીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ગણતરીના સમયમાં પકડી પાડ્યા છે. તેમાં આરોપી ગૌતમ ઉર્ફે વિજયની સાથે સગાઈ કરેલી છોકરી સાથે મૃતકને એટલે કે રાહુલ સાથે પ્રેમ સંબંધ હોવાનું વહેમ રાખીને મારી નાખવાનો પ્લાન ગોઠવ્યો હતો. બંને આરોપીને ભેગા મળીને બર્થડે પાર્ટી રાખવામાં આવી છે તેમ કહી રાહુલને નર્મદા કેનાલ પર બોલાવ્યો હતો અને પૂર્વ આયોજિત કાવતરું રચી અવાવરું જગ્યા ઉપર લઈ જઈને પેટના અને ગળાના ભાગે ઉપરાંત ઉપરા છાપરી છરાના ઘા મારીને હત્યા કરીને પુરાવાનો નાશ કરવા માટે નર્મદા કેનાલમાં ફેંકી દેવામાં આવી હતી એવું બંને આરોપીએ કબૂલ્યું છે. જેથી પોલીસે આ બંને આરોપીઓ નામે મનહરસિંહ પૂજસિંહ સોલંકી, ગામ લાલુજીની મુવાડી, તાલુકો દહેગામ અને બીજો આરોપી સંદીપસિંહ દશરથસિંહ રાઠોડ, બંને આરોપી લાલુજીની મુવાડીના વતની હતા અને બંને આરોપીઓને કઠલાલ પોલીસે પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.